નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું ઘણા ટાઈમ પછી
નવા બ્લોગમાં.
નવા બ્લોગમાં. તો આપણે અત્યારે બધા આજનો વિડીયો બહુ સારો છે. આપણે અત્યારે જઈ રહ્યા છીએ દુખિયાના દરબારની સામે. આપણે જાણીતું નામ છે શ્રી હડમતિયાના શ્રી કાળુબાપુ આશ્રમ, નામ સાંભળેલું છે. જ્યાં સમૂહ લગ્ન છે ત્યાં અમે બધા જઈએ છીએ સેવામાં.
ધોની આશ્રમ.
હા, તો ચાલો બધા મિત્રો આગળ આવે છે, અડધા વાટે છીએ અને અડધા જાય છીએ. તો અત્યારે અમે વીઆઈપી સર્કલે પહોંચ્યા છીએ. તો આપણે બન્યા રહેજો, આપણે હળવું હળવું આગળ બતાવતા રહીએ અને ત્યાંનું કઈ રીતના બધું છે મેનેજમેન્ટ. કાલના છે, સોમવારના છે, આપણે રવિવાર સોમવાર સોરી. ચાલો આગળ દેખાડીએ. અમારા મિત્ર છે, અરે લો દેખાડું. બોલો જ ખરા. હા એમ, હા બે અમારી હારે છે. હા, ચાલો આગળ મળવી તમને. પટેલ ની હારે છે, પટેલ સીતારામ. બધા સાથે છીએ અને જઈએ છીએ અત્યારે. આગળ જઈને બધા હળવું મળતા જાય એમ જોતા જવું. ચાલો આગળ મળીએ. સિગ્નલ બંધ છે એટલે ઊભી તો રાખવી પડશે. મળીએ આગળ.
જોઈ લે.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ પાછા. આ રોડ છે આપણે અને ઓલીપા જવાનું છે. લાઈટો તમને દેખાતી છે. ચાલો તમને આગળ આગળ દેખાડું. રેતી છે અમારો ભાઈ, ગેપ રાખજો, રેતી છે.
એ રેતી અગલાનું હેન્ડલ.
હા, જો પહોંચી ગયા. પટેલ ને અમે ચા પી છીએ. આ નથી પૈસા હા એને હાલો ચા પાણી પી જોઈ લો બધું.
હમણાં લઈ આવું.
આવી રીતના માહોલ છે. હમણાં તમને દેખાડો બધું આગળ આગળ. હું કેવું પટેલ? હા, ફાઇનલી મિત્રો આપણે બધા આવી ગયા છીએ. જોઈ લો પાણી ભરવા. હા આ રહ્યું, તમે સીસીટીવી કેમેરાની નજરમાં છો, અમે આખા ગામની નજરમાં ભાઈ. તારી હાલો આવા જો. આવી ગયા ફાઇનલી. આ બોટલો છે બધી. હાલો એ વેવા મળો. હા હાલો
આપણે
સીતારામ. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા.
રાતના વાગી ગયા છે બાર, સાડા બાર થવા આવ્યા છે. તમને હું ટાઈમ બતાવી દઉં.
હા, થોડુંક બાર ને બે ઊંધી થઈ ગયું છે.
મેં જોઈ શકો તો સાડા બાર, બાર ને વીસ થઈ ગઈ છે. અત્યારે પાણી ભરવામાં આવ્યા છે.
પાણી ભરવા પહોંચ્યા અત્યારે. તો ચાલો તમને દેખાડું કેવું પાણી ભરાય છે. ચાલો જોઈ લો, આપણે પાણી ભરાય છે. આ બધા ભરાઈ ગયા છે. પાણી ને એવું ભરાઈ જાય એટલે નીકળીએ અમે. કા ભાઈ, નાક બંધ થઈ ગયું છે, ઠંડો પવન છે.
હા પટેલ, હા અમારે પટેલ જો મામા બનાવે. નાક અત્યારે ઠંડો પવન ખાઈ ખાઈને ફૂલ નાક બંધ થઈ ગયો છે.
હા હા
અત્યારે જો મેટ્રોનું સ્ટેશન બની ગયું છે એક નંબર અહીંયા અમારે.
હા હા ચાલુ છે કામ. કાંઈ ને આપણે જઈએ આગળ અને તમને દેખાડ્યું આગળ શું છે.
પછી મળવી.
આગળ જઈને આપણે જોયું. એટલે મિત્રો હવે નીકળી ગયા આપણે, હવે જઈએ છીએ ઘરે. રોહિતભાઈને ટાઈટ લાગી કાંઈ ને હવે નીકળી હળવું આપણે ફરીશું. હવે પાછા સવારમાં વહેલા આવવાનું છે સાડા છ. તો આપણે પાછા મળીશું સવારે. બ્લોગ પૂરો નથી થતો, તો કાંઈ નહીં, ચાલો મળશું આપણે સવારે પાછા મળવી. અત્યારે જઈ ઘરે સુઈ જઈ, સાડા છ પાછા. ઓકે રેડી ને રે? હા તો વાંધો નહીં, કાંઈ નહીં, સારું હાલો. ફાઇનલી મિત્રો આપણે જાગી ગયા છે. સવારના વાગ્યા કેટલા વાગ્યા?
સાત ફીટ.
સાત.
સવારના વાગી ગયા છે ફીટ સાત. આપણે અત્યારે હીરાબાગ છીએ. અમે હીરાબાગ અમે જઈશું. અમારા મિત્ર એક આવી ગયા છે સેવામાં. સીતારામ, જય કાળુ બાપુ.
સીતારામ, જય કાળુ બાપુ.
અને અમારા ભાઈ છે ઓળખો. કાંઈ નહીં, હાલો હમણાં બધા હળવું હળવું આવે એટલે અમે અત્યારે બસ જઈ. વાળ બાળ વિખાઈ ગયા છે. મળવી આગળ તમને ત્યાં જઈને. અત્યારે આપણે જો ચા પી રહ્યા છીએ. આ કેપ્સ્યુલો છે પાણીની. રવિ, અત્યારે બધી જાનું આવી ગઈ છે. ટ્રાફિક ફૂલ, પબ્લિક હજી ઘણું હાલ્યું આવે. ઓકે હાલો, વાહ પટેલ વાહ, તમારું કામ રેડી છે.
ભેગા ગાંઠિયા છે, દાળ છે, ભાત છે, આવી પ્રસાદી છે.
બીજું? હા, જય કાળુ બાપુ.
હવે ખાવું બાપુ.
અત્યારે બધા બેસી ગયા જમવા.
પટેલ
હા એમ
કાળુ બાપુ ને પછી આમ
કાંઈ ને હાલો જમી લેવી હવે. તો ફાઇનલી તમે જોઈ શકો છો બધું થઈ ગયું છે પૂરું. મંડપ પણ વીકી નાખ્યા છે અને ખટારામાં ભરે છે.
સીતારામ. આપણે અત્યારે જગનું ચાલુ છે, બધા ભરવી છે જગ ને એવું, પછી જવાનું છે હીરાબાગ દેવા. હા, ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ ત્યાંથી. અમે અત્યારે હવે જઈએ છીએ ઘરે. અવાજ થોડોક બેહી ગયો છે રાયડું નાખી નાખી. તો હવે આપણે ઘરે જઈશું, પાણી મળીશું. હજી હીરાબાગ જવાનું છે, ત્યાં મિત્રો આપણી વાટે છે. મજા આવી ગઈ છે અમને. ક્યાં મજા આવી ને?
અરે બહુ.
તો વાંધો નહીં, હાલો તો આપણે અત્યારે નીકળ્યું હવે. હા, ફૂલ સેવા હો ભાઈ. જય કાળુ બાપુ. કોમેન્ટમાં લખજો જે જે વિડીયો જોવે, જય કાળુ બાપુ લખવાનું ભૂલતા નહીં. સારું, ચાલો મળીએ આપણે હીરાબાગ. કંઈક હશે તો ઠીક છે, નકર આપણો બ્લોગ પૂરો કરશું. તો ચાલો મળીએ આગળ. તો મિત્રો આપણે હવે વાગી ગયા છે રાતના અગિયાર ને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. તો બધાને રામ રામ ને સીતારામ. Good night and bye.